ફરિયાદી જ આરોપી હોવાની સહીઓ કવર એડવોકેટ ડિસેમ્બર બે હજાર ચોવીસથી કિશોર કાનપરિયાનો અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાની વિરુદ્ધ લખાયેલો પત્ર સાચો છે કે ખોટો છે તેને અંગેની એક બહુ મોટી સમસ્યા ચાલી રહી છે એના જ ભાગરૂપે અઠ્યાવીસ ડિસેમ્બરે પાયલ ગોટી મનીષભાઈ અશોકભાઈ અને જીતુભાઈની સામે એફઆઈઆર થઈ એમની ધરપકડ થઈ ધરપકડ દરમિયાન એમની સાથે અમાનવીય વર્તન થયું કસ્ટડીમાં એટ્રોસિટી થઈ એમને પરેડ કરીને ચલાયા અને ત્યાર પછી ડીજીપીને ફરિયાદ થઈ ડીજીપીની ફરિયાદ પછી નિલીપરાયની ઇન્કવાયરી થઈ નિલીપરાયની ઇન્કવાયરી પછી ઘણી બધી ટ્રાન્સફરો થઈ હાઈકોર્ટની અંદર પિટિશન કરીને પાયલ ગોટી મનીષ વાઘિયા અને અન્ય મિત્રોએ નિલીપરાયનો રિપોર્ટ એસપી અને અન્ય પોલીસ ઓફિસરની સામે એફઆઈઆર અને સુપ્રીમ કોર્ટના ડીકે બાસુના આદેશના ભંગ માટે એ લોકોની સામે કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ કરી એમની ધરપકડ કરવા માટેની રાહત માગી છે છઠ્ઠી મે એનું નિર્ણાયક હિયરિંગ છે આજે આપ સૌએ મને પૂછ્યું કે ભાઈ કેમ આવ્યા છો આનંદભાઈ ત્યારે આપને કહાશ કહેવાનું કે આ છેલ્લા ત્રણ ચાર મહિનામાં અ ખાસ કરીને મનીષભાઈ અશોકભાઈ અને જીતુભાઈ છૂટ્યા ત્યારબાદ કરીને જિલ્લા પંચાયતમાંથી તાલુકા પંચાયતમાંથી ચૂંટણી અધિકારી અને અન્ય અનેક સંયો મનીષભાઈ અને અન્ય મિત્રોએ ભેગી કરી આરટીઆઈ ના માધ્યમથી અને આજે અમે કારણ કે અઠ્યાવીસમી ડિસેમ્બરે કરેલી એફઆઈઆરમાં તપાસ હજુ પૂરી નથી થઈ અને વધુ તપાસ એ સ્ટેટ ને સોંપવામાં આવે કારણ કે અમરેલી પોલીસ તો પહેલેથી જ આ લોકોને ગુનેગાર માંગી ચૂકી છે એટલે પીડાતી પોલીસ એ નિષ્પક્ષ તપાસ ન કરી શકે એવી અમારી માંગણી છે આજ સુધી એ તપાસ પૂરી નથી કરી એ હાઈકોર્ટની પિટિશનને કારણે કે એમની આપણે નિષ્પક્ષતાના અભાવને કારણે એ નથી ખબર અમે આજે એસપી સાહેબ ને એડ્રેસ કરતો અને સાથે સાથે ચુડાસમા સાહેબ ને સંબોધતા એક સામૂહિક અને ભેગો પત્ર રજૂ કર્યો એ પત્રના ભાગરૂપે બિનાન રજૂ કર્યા અને કિશોર કાનપરિયાની લગભગ બાવીસ કરતાં વધારે સહીઓ રજૂ કરી છે અને એમાં ખબર પડી કે છેલ્લા ઘણા વર્ષોથી કિશોર કાનપરિયા ત્રણ ચાર પ્રકારની સંયો કરે છે અંગ્રેજીમાં કરે છે ગુજરાતીમાં બે ત્રણ પ્રકારની કરે છે અને આ મનીષ વાઘસિયાના ઓફિસની અંદર પાયલ ગોટીએ જે પત્ર ટાઈપ કર્યો

તો આવી અનેક સંયોજે છે કે જે અમે આજે રજૂ કરી છે અને આ સિવાય પણ રજૂ કરતા રજ કરી છે હવે અમે ફોરેન્સિક સાયન્સ નો પ્રાઇવેટ રિપોર્ટ રજૂ કરવાના છે કે જેની અંદર ગુજરાતના ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી અને અન્ય રાજ્યોની ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીમાં કામ કરતા નિવૃત્ત થયેલા અધિકારીઓ એ પોતે પ્રાઇવેટ કેપેસિટીમાં જયારે ફોરેન્સિક એનાલિસિસ કરે છે એને માટે પણ અમને મોકલી આપ્યું અને રિપોર્ટ આવી રહ્યો છે એ રિપોર્ટ આવશે એટલે હું ફરીથી આવીશ પણ આજે જે સહીઓ અમે રજૂ કરી એને આધારે અમારા મુજબ પ્રસ્થાપિત થાય છે કે આ કિશોર કાનપરિયાની સહી છે ને છે અમે આજે એ પણ સહી રજૂ કરી કે કિશોર કાનપરિયાએ પોતાના રાજકીય હેતુ માટે અને જે કૌશિક વેકરી અને ચમચા કરીને જે ચમચાગીરી કરીને જે યુટર્ન લીધો અને પોતાના ખાસ મિત્ર મનીષ વાગસિયાને જે પીઠમાં ખંજર માર્યું એની સહી એના કાગળ પર અને અમે જે સહીઓ રજૂ કરી તે એક જ જેવી છે એ પ્રસ્થાપિત કર્યું અને સાથે સાથે એફઆઈઆર પછી કિશોર કાનપરિયાએ જે સહી બદલી નાખી અને રિમાન્ડ વખતે એના જે સ્ટેટમેન્ટો રજૂ કર્યા પોલીસે એમાં બદલાયેલી સહી એ પણ અમે રજૂ કરી છે અને કહ્યું છે કે સાહેબ પહેલા તો અંગ્રેજી ગુજરાતી જે સંયોગ કરતો હતો પણ આ માણસ જેવી રીતે રંગ બદલાય એવી રીતે સૈની પણ રંગો બદલાય છે અને પદ્ધતિઓ બદલાય છે એટલે આ કિશોર કાનપરિયામાં વિશ્વાસ રાખવાની જરૂર નથી મહેરબાની કરીને આ સંયો એની કમ્પેર કરો અને હવે નિષ્પક્ષપણે તમે જો તપાસ કરવાના હો તો કરો નહીતર હાઈકોર્ટની અંદરથી અમે તપાસ ટ્રાન્સફરનો ઓર્ડર લઈને આવીશું અને આજે નહીં તો કાલે આ સહી કિશોર કાનપરિયાની છે અને તમે અમારી વિરુદ્ધ જે એફઆઈઆર કરી

સાથે સાથે અમે લોકોએ આ એપ્લિકેશન રજૂ કરી અને એપ્લિકેશન રજૂ કરીને સાથે સાથે અમે એમને બતાવ્યું કે આ સંયો બંને બાજુની કેટલી સરખી છે અને એસપી સાહેબે કહ્યું કે હું આરોપીઓ જયારે મને તપાસમાં મદદ કરવા આવ્યા છે ત્યારે અમરેલીમાં હાજર નહીં રહેવું છ મહિના સુધી એ કન્ડિશન હોવા છતાં પણ આ ત્રણ આરોપીઓ કે પૂર્વ પરવાનગી લઈને અમરેલી પોલીસ સ્ટેશન ની હદમાં દાખલ થઈને એવું કહ્યું છે કે સાહેબ અમે ગુનો કરવા નહીં પણ ગુના